નમસ્કાર. પેટની ચરબી, હા, એ જ સમસ્યા જે ખરેખર જિદ્દી છે અને ઘણા લોકોને હેરાન કરે છે. પણ શું એને ઘટાડવાનો કોઈ ચોક્કસ રસ્તો છે? તો ચાલો આજે આપણે આ પડકારને સમજવા અને તેનો સામનો કરવા માટે એક સ્પષ્ટ અને સાયન્સ પર આધારિત રસ્તો જાણીએ. સારું, તો આજે આપણે શું જોવાના છીએ? આપણી આખી વાતચીત પાંચ ભાગમાં વહેંચાયેલી છે. પહેલાં આપણે સમજીશું કે આ સમસ્યા શું છે અને એની પાછળનું સત્ય શું છે. પછી આપણે કાર્ડિયો અને કોર કસરતોની દુનિયામાં જઈશું. એ પછી જોઈશું કે ખાવા પીવાની આદતો કેટલી મહત્વની છે અને છેલ્લે આ બધી બાબતોને જોડીને સફળતાની ચાવી શું છે એ શોધીશું.
તો ચાલો, હવે બહુ રાહ નથી જોવી, સીધા જ શરૂ કરીએ આપણા પહેલા અને સૌથી અગત્યના ભાગથી કે આખરે પેટની ચરબીની સમસ્યા શું છે અને એની પાછળની વાસ્તવિકતા શું છે.
એક સવાલ જે કદાચ દરેકના મનમાં આવે, શું પેટની ચરબી એ ખાલી દેખાવની જ વાત છે? મતલબ કે ખાલી થોડું ખરાબ લાગે એટલું જ? મોટાભાગના લોકો આમ જ વિચારતા હોય છે, પણ હકીકત એનાથી ઘણી જુદી છે. જી નહીં, આ વાત દેખાવ કરતાં ઘણી ઘણી ગંભીર છે. હકીકતમાં પેટની આજુબાજુની વધારાની ચરબી એ સમજો કે ઘણા મોટા સ્વાસ્થ્ય જોખમોને આમંત્રણ આપે છે, જેમ કે ડાયાબિટીઝ, હૃદયની બીમારીઓ અને એટલું જ નહીં, તેનાથી શરીરનું પોસ્ચર પણ બગડી શકે છે અને કમરનો કાયમી દુખાવો પણ થઈ શકે છે.
અને અહીંયા જ એક સૌથી મોટી ગેરસમજને દૂર કરવી પડશે. મોટાભાગના લોકો શું માને છે કે ભાઈ, અમુક કસરતો કરીશું એટલે પેટની ચરબી ગાયબ. પણ સાયન્સ આ વાતને બિલકુલ નથી માનતું. સત્ય એ છે કે કોઈ પણ કસરત માત્ર એક ચોક્કસ વિસ્તારમાંથી ચરબીને જાદુઈ રીતે બાળી શકતી નથી. તો પછી સાચો રસ્તો શું છે?
તો જો કોઈ એક જગ્યાએથી ચરબી ઓછી ના થતી હોય, તો સાચો રસ્તો શરૂ થાય છે આખા શરીર પર કામ કરવાથી. અને એનું સૌથી પાવરફુલ ટૂલ છે આપણો બીજો વિભાગ, કાર્ડિયો.
દોડવું. હા, સાંભળવામાં સિમ્પલ લાગે છે, પણ એ સૌથી અસરકારક કાર્ડિયો કસરતોમાંની એક છે. કેમ? કારણ કે એ બહુ બધી કેલરી બાળે છે અને શરીરને મજબૂર કરે છે કે એ જમા થયેલી ચરબી વાપરે. સારામાં સારા રિઝલ્ટ માટે અઠવાડિયામાં 4-5 દિવસ લગભગ 20થી 30 મિનિટ પૂરતી છે.
હવે જો દોડવું શક્ય ન હોય તો? કોઈ વાંધો નહીં, દોરડા કૂદવા એ એક જબરદસ્ત વિકલ્પ છે. એની ખાસિયત એ છે કે ઓછા સમયમાં વધુ કેલરી બર્ન થાય છે અને સાથે સાથે કોર મસલ્સ પણ એક્ટિવ રહે છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ખાલી 10-15 મિનિટ દોરડા કૂદવા એ એક નાનકડી દોડ બરાબર છે.
આગળ છે માઉન્ટેન ક્લાઇમ્બર્સ. આ કસરત ખરેખર સ્માર્ટ છે, કેમ કે એમાં કાર્ડિયો અને સ્ટ્રેન્થ ટ્રેનિંગ બંને એકસાથે થાય છે. આનાથી ખાલી કેલરીઝ નથી બળતી, પણ પેટના સ્નાયુઓ પણ મજબૂત બને છે અને સ્ટેમિના પણ વધે છે. અને હવે જેમને ફટાફટ પરિણામ જોઈએ છે એમના માટે બર્પીઝ. આને કસરતોનો રાજા કહી શકાય. આખા શરીરની કસરત છે જે મેક્સિમમ કેલરી બાળે છે. હા, થોડી અઘરી છે, પણ એટલી જ અસરકારક પણ છે.
સારું, તો કાર્ડિયોથી આપણે આખા શરીરની ચરબી તો ઘટાડી, પણ એ ચરબીની નીચે જે પેટના સ્નાયુઓ છે એને મજબૂત અને ટોન કરવાનું શું? બસ, એના માટે જ છે આપણો ત્રીજો વિભાગ, કોર એક્સરસાઇઝ. પ્લેન્ક. આ કોર માટેની એકદમ બેઝિક પણ સૌથી પાવરફુલ કસરત છે. એ ખાલી પેટના સ્નાયુઓને જ ટોન નથી કરતી, પણ પોસ્ચર સુધારે છે અને પીઠને પણ સપોર્ટ આપે છે. શરૂઆતમાં ભલે 20-30 સેકન્ડથી જ કરો, પણ ધીમે ધીમે સમય વધારતા જ જવાનો છે. હવે વાત કરીએ કમરની આજુબાજુની. રશિયન ટ્વિસ્ટ ખાસ કરીને કમરના સાઇડના સ્નાયુઓને ટાર્ગેટ કરે છે, જેનાથી કમરને સારો શેપ મળે છે. અને જ્યારે આને કાર્ડિયો સાથે કરવામાં આવે ને, ત્યારે તો પરિણામ બમણું થઈ જાય છે. અને હવે એ ભાગની વાત જે બધાને સૌથી વધુ પરેશાન કરે છે, પેટનો નીચેનો ભાગ. લેગ રેઝ ખાસ કરીને એ જ નીચલા પેટના સ્નાયુઓ પર કામ કરે છે. એ એરિયાને ટોન કરવા માટે આ એક શ્રેષ્ઠ કસરત છે. પણ એક મિનિટ, આટલી બધી કસરત કરી, પણ જો ખાવા પીવામાં ધ્યાન ના આપ્યું તો બધી મહેનત પર પાણી ફરી વળશે. યાદ રાખજો, કસરત તો ખાલી 50% કામ છે, બાકીના 50% છે આહાર. તો ચાલો જોઈએ આપણા ચોથા વિભાગમાં કે આહારની ભૂમિકા શું છે. તો વાત એકદમ સાફ છે, સારો આહાર નહીં તો પરિણામ નહીં. બસ આ ચાર સિમ્પલ નિયમોને જીવનમાં ઉતારી લેવાના છે. પહેલું, પ્રોટીન અને ફાઇબર વધુ ખાઓ. બીજું, ખાંડ અને તળેલી વસ્તુઓને બને ત્યાં સુધી દૂર રાખો. ત્રીજું, આખો દિવસ પૂરતું પાણી પીતા રહો. અને ચોથું, મોડી રાત્રે ખાવાની આદત છોડી દો. બસ આટલું જ. તો આપણે કાર્ડિયો, કોર અને ડાયટ આ ત્રણ મોટા પાયાની વાત કરી, પણ આ બધાને સાથે રાખીને સફળતા સુધી કેવી રીતે પહોંચાય? આ બધાને જોડતી કડી કઈ છે? ચાલો આપણા છેલ્લા અને સૌથી અગત્યના ભાગમાં આ જ રહસ્યને સમજીએ. આ સફરમાં જો કોઈ એક વસ્તુ સૌથી વધુ જરૂરી હોય તો એ છે ધીરજ અને નિયમિતતા. એક વાત હંમેશા મગજમાં રાખજો, નાના દૈનિક પ્રયાસો જ લાંબા ગાળાના મોટા પરિણામો તરફ દોરી જાય છે. કોઈ જાદુ નથી થવાનો. રોજ થોડું થોડું પણ સતત કરતા રહેવું એ જ સફળતાની ખરી ચાવી છે.
તો હવે આ બધી માહિતી આપણી પાસે છે. હવે સવાલ એ છે કે આને અમલમાં કેવી રીતે મૂકીશું? આ સફર શરૂ કરવા માટેનું પહેલું પગલું કયું હશે? શું એ સવારે 5 મિનિટ વધુ ચાલવાનું હશે કે પછી જમવામાંથી ખાંડ ઓછી કરવાનું? જે પણ હોય, નિર્ણય લેવો પડશે, કારણ કે શરૂઆત તો ક્યાંકથી કરવી જ પડશે, ખરું ને?